અંકલેશ્વરમાં ફોર વ્હીલના ગાડીના શોરૂમના કર્મચારીઓને ગ્રાહકોએ ઢીબ્યા. કર્મચારીઓને માર મારતા તત્વો સામે સીસીટીવી કેમેરાના વિડીયોના આધારે ચાર સામે ફરિયાદ. સરકારી કચેરીઓ સોલાર સિસ્ટમથી સજ્જ થયા બાદ રહીશો પણ સોલાર સિસ્ટમ લગાવવા તરફ વળ્યા. વિશ્વ ગાયત્રી મંદિરે નર્મદા જયંતિ મહોત્સવ નિમિત્તે શ્રી સૂર્ય મહાપુરાણ કથાનો લહાવો. 12મી ફેબ્રુઆરી સુધી નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી કરાશે. નર્મદા નદીમાં પાણી છોડાવવા આજીજી કરતા સંતો મહંતો. અંકલેશ્વરની શ્રી અંબિકા ઓટો સેલ્સ એન્ડ સર્વિસના વર્કશોપના કર્મચારીઓને ગ્રાહક સહિત તેના મળતિયાઓએ માર મારતા હોવાના સીસીટીવીના વિડીયો મુજબ ચાર સામે ફરિયાદ નોંધાઈ છે. બનાવની મળતી માહિતી અનુસાર અંકલેશ્વરના અંદાડા ગામે આવેલ શ્રી અંબિકા ઓટો સેલ્સ એન્ડ સર્વિસમાં ગ્રાહક સમીરભાઈ ભીખાભાઈ ગધેઠરિયા પોતાની સફેદ કલરની ફોર્ચ્યુનર ગાડી સર્વિસ અર્થે મૂકી ગયા હતા, જે ગાડીની સર્વિસ ન થતા ગ્રાહક સમીરનો પિત્તો ગયો હતો અને વર્કશોપમાં ઘૂસી જઈ કર્મચારી હિતેશભાઈ હરિસિંહભાઈ પટેલની ફેટ સમીર ગધેઠરિયાએ પકડીને તેને ઢીકાપાટુનો માર મારી ઈજા પહોંચાડી હતી. ગ્રાહક સમીર સાથે અન્ય અનિલ રાવલ, ચિરાગ રાઠોડ, અફઝલ પઠાણ એ પણ ભેગા મળી વર્કશોપમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ જતા ઈજાગ્રસ્તોએ હુમલો કરનારા ગ્રાહક સમીર સહિત અન્ય ત્રણ મળી ચાર સામે અંકલેશ્વર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે પણ ચાર સામે ગુનો નોંધી ઝડપી પાડવાની કવાયત શરૂ કરી છે. ભરૂચ નગરપાલિકા દ્વારા સોલાર સિસ્ટમ લગાવી વીજળીની બચત કરવા પ્રથમ પ્રયોગ કર્યો છે, ત્યારે સરકારી કચેરીઓ બાદ હવે રહીશો પણ સોલાર સિસ્ટમ પોતાના મકાનો ઉપર લગાડી વીજળી બચાવી રહ્યા છે. ગુજરાત ઉર્જા વિકાસ એજન્સી અંતર્ગત ભરૂચ નગરપાલિકા બાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધાબા પર લગાવવામાં આવેલી સોલાર રૂફટોપ સિસ્ટમનું લોકાર્પણ ભરૂચ જિલ્લા કલેક્ટરે કર્યું હતું. જો કે સોલાર સિસ્ટમથી વીજળીમાં બચત થઈ રહી હોવાના કારણે હવે સોસાયટીના રહીશો પણ સોલાર સિસ્ટમ તરફ વળી રહ્યા છે, ત્યારે ભરૂચના ઝાડેશ્વર વિસ્તારની 50થી વધુ સોસાયટીના રહીશોએ પોતાના મકાનો ઉપર સોલાર સિસ્ટમ લગાવી વીજળી બચાવી રહ્યા છે. ઝાડેશ્વર રોડ ઉપરની તુલસીધામ, ચિત્રકૂટ 1 અને 2, જીએનએફસી ટાઉનશીપ સહિત ભરૂચના ઝાડેશ્વર રોડ ઉપરની અંદાજિત 50થી વધુ સોસાયટીના રહીશોએ પણ પોતાના મકાનો ઉપર સોલાર સિસ્ટમ લગાવી વીજળી બચાવી રહ્યા છે.
તો એબીસી ચોકડી નજીક પણ સહજાનંદ સોસાયટીના રહીશોએ પણ મકાનો ઉપર સોલાર સિસ્ટમ લગાવી વીજળી ઉત્પન્ન કરવા સાથે વીજળી બચાવવાનો સંદેશો પાઠવી રહ્યા છે. ભરૂચની સહજાનંદ સોસાયટીમાં 30થી વધુ મકાન માલિકોએ વીજળી બચાવવા માટે સોલાર સિસ્ટમ લગાવી છે, જેમાં એક રહીશ કામિનીબેન ધરડેએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે છેલ્લા એક વર્ષથી સોલાર સિસ્ટમનો ઉપયોગ કરું છું અને એક વર્ષથી લાઇટ બિલ જ ન ભર્યું હોવાનું મીડિયા સમક્ષ રટણ કર્યું હતું. આ એક જ સોસાયટીમાં 30થી વધુ મકાનો ઉપર સોલાર સિસ્ટમો લગાવી દેતા આજે વીજળીનો બચાવ થવા સાથે લાભદાયક સોલાર સિસ્ટમ થઈ રહી હોવાનું પણ રહીશો જણાવી રહ્યા છે.
પહેલી ખુશી તો એ છે કે ગ્રીન એનર્જીમાં અમે સહભાગી થઈ શકીએ છીએ. ગ્રીન એનર્જી વાપરવામાં કે અમે એમાં એક ગ્રીન એનર્જીમાં સહભાગી થઈ શકીએ છીએ કે ગ્રીન એનર્જીનો લાભ મળી શકે. બીજું કે આપણે જોઈએ તો યુનિટ પણ મેક્સિમમ યુનિટ જોઈએ તો 10થી 11 પોઈન્ટ મેક્સિમમ થાય છે અને આમ જનરલી જોઈએ તો 7.5, 8 પોઈન્ટ જેવા તો થાય છે જ થાય છે. એટલીસ્ટ ચોમાસામાં પણ 2થી 3 પોઈન્ટ ભર ચોમાસું હોય તો પણ 2થી 3 પોઈન્ટ થતા હોય છે. એટલે એક તો આપણે ઇલેક્ટ્રિક બિલમાં પણ બહુ ફાયદો થાય છે કે અમે જ્યારથી અમે 1.25 વર્ષ થયું છે ત્યારથી આ સોલાર સિસ્ટમ વાપરીએ છીએ, અત્યારે બિલ નથી ભરતા અમે. એટલે એ એક મોટો ફાયદો છે કે ઇલેક્ટ્રિક બિલમાં બહુ ફાયદો થાય છે, ઇકોનોમિકલી બહુ આપણે ફાયદો થતો જોવા મળે છે. અને બીજું કે ગ્રીન એનર્જીનો ભરપૂર આપણે ઉપયોગ કરીએ છીએ. એટલીસ્ટ મારી પાસે સોલર કુકર પણ છે, એમાં પણ આપણે ઘણી બધી ઇલેક્ટ્રિક એ બચાવી શકીએ છીએ અને ઇલેક્ટ્રિક બિલમાં ફાયદો મેળવી શકીએ છીએ.
અમારા જમાનામાં લાઇટ હતી પણ સોલર સિસ્ટમ નહોતી, એટલે લાઇટ બિલ બહુ ભરવું પડતું હતું. પણ અત્યારે આ સોલર સિસ્ટમ આવી છે એટલે લોકોને લાઇટ બિલ નથી ભરવું પડતું. અમે પણ ભર્યું નથી અને ઘણો ફાયદો છે એમાં ઇલેક્ટ્રિકસિટી બચાવવાનો. એટલે લોકોએ એ તરફ વળવું જોઈએ એવો મારો અનુભવ છે.
ભરૂચની વિવિધ હોટલો, રેસ્ટોરન્ટ, હોસ્પિટલો દ્વારા પણ પોતાના ધાબા ઉપર સોલાર સિસ્ટમ લગાવીને વીજળીની બચત કરાઈ રહી છે. ભરૂચ શહેર જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી સરકારી કચેરીઓ તથા મકાનોના ધાબા ઉપર સોલાર સિસ્ટમો લગાવી વીજળી ઉત્પન્ન કરવા સાથે વીજળીનો બચાવ કરી રહ્યા છે. સોલાર સિસ્ટમ ઉનાળાની આકરી ગરમી અને તાપમાનના કારણે વધુ પ્રમાણમાં વીજળી ઉત્પન્ન થનાર હોવાનું પણ જાણવા મળી રહ્યું છે.
26મી જાન્યુઆરીએ ભરૂચ નગરપાલિકામાં પ્રથમ વખત સોલાર સિસ્ટમનું લોકાર્પણ થયું હતું અને ત્યારબાદ ગઈકાલે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી સ્થિત એટલે કે ધાબા ઉપર એક વિશાળ સોલર સિસ્ટમ ઊભી કરવામાં આવી હતી. એનું લોકાર્પણ ભરૂચ જિલ્લા કલેક્ટરના હસ્તે કરવામાં આવ્યું હતું. અને જે રીતે સોલાર સિસ્ટમમાં વીજળી ઉત્પન્ન થઈ રહી છે એનાથી વીજળીમાં પણ બચત થઈ રહી છે, તો આ પ્રયોગ ઘણા રહીશોએ પણ અપનાવ્યો છે. આપ જોઈ રહ્યા છો તે રીતે અમારી સોસાયટી વિસ્તાર છે, સોસાયટી વિસ્તારમાં લોકોએ પણ હવે સોલાર સિસ્ટમ લગાવી રહ્યા છે. લગભગ ભરૂચ શહેરની 50થી 60 જેટલી સોસાયટી વિસ્તારમાં રહીશોએ સોલાર સિસ્ટમ લગાવી છે અને વીજળીની બચત કરી રહ્યા છે. તો આપ જોઈ રહ્યા છો જે રીતે સોસાયટી રહીશોએ, જો આપણે દૂર સુધી જોઈએ તો પણ રહીશોએ જે રીતે ધાબા ઉપર, આ વીજળીનું કારણ એ છે કે ઉનાળામાં વધારે પડતો તાપમાનના કારણે પણ વીજળી વધુ પ્રમાણમાં ઉત્પન્ન થતી હોય છે અને એના કારણે વીજળીનો બચાવ પણ થતો હોય છે. તો સાચા અર્થમાં ભરૂચ શહેર જિલ્લામાં તેમજ સમગ્ર ગુજરાતમાં સોલાર સિસ્ટમ લગાવવાનું સારી રીતે ચાલી રહ્યું છે. સોલાર સિસ્ટમથી વીજળીની બચત થઈ રહી છે અને સારી એવી વીજળીમાં બચાવના કારણે આજે સરકાર પણ એક ડિજિટલ ઇન્ડિયા બનાવવા જઈ રહી છે. ત્યારે તમે જોઈ રહ્યા છો કે ભરૂચ શહેરના સોસાયટી વિસ્તારમાં સોલાર સિસ્ટમ લગાવીને વીજળી બચત કરાઈ રહી છે. ત્યારે તમામ શહેરીજનોને પણ એક એવી અપીલ છે કે આવનાર સમયમાં ઉનાળો આવવાનો છે અને ઉનાળામાં તાપમાનનું પ્રમાણ વધુ હોવાથી પણ વીજળીનું ઉત્પન્ન સોલાર સિસ્ટમના માધ્યમથી વધુ થતું હોય છે. કેમેરામેન કેતન રાણા સાથે દિનેશ મકવાણા, સમાચાર ઈન ભરૂચ.
ભરૂચના ઝાડેશ્વરના શ્રી વિશ્વ ગાયત્રી મંદિરે નર્મદા જયંતીનો મહોત્સવ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. ભરૂચ જિલ્લાની ભાગોળમાંથી વહેતી પાવન સલીલા માં નર્મદા આજે લુપ્ત થઈ જતા નર્મદા ઓવારે આવેલ 50થી વધુ આશ્રમના સંતો મહંતો નર્મદા જયંતીની ઉજવણી કરવા માટે મૂંઝવણ અનુભવી રહ્યા છે. ત્યારે ઝાડેશ્વરના વિશ્વ ગાયત્રી મંદિરે નર્મદા ઘાટ ઉપર નર્મદા જયંતી મહોત્સવ નિમિત્તે શ્રી સૂર્ય મહાપુરાણ કથાનું આયોજન થતાં ભક્તજનો લાભ લઈ રહ્યા છે. જો કે છેલ્લા 20 વર્ષથી મા નર્મદા જયંતી ઉજવણી કરતા સંતો મહંતો નર્મદા નદીમાં પાણીના અભાવે સરકાર પાસે સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડાવવા માટે આજીજી કરી રહ્યા છે. ભરૂચના ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિરે 20 વર્ષથી નર્મદા જયંતીની ઉજવણી થાય છે અને તેમાં 108 નૌકા વિહારનું ભારે મહાત્મય રહેલું છે. નૌકા વિહાર ભાડભૂત નજીક નર્મદા અને દરિયાના સંગમ સ્થળે ભજન મંડળી સાથે પહોંચી નર્મદા જયંતીની ઉજવણી કરતા હતા, જે આ વખતે નર્મદા નદી સદંતર નામશેષ થઈ જતા બોટ ચાલી શકે તેમ ન હોવાથી આ વખતે 108 નૌકા વિહાર નહીં થાય તેમ મહંત શ્રી શ્રી 1008 અલખગીરી મહારાજે જણાવ્યું છે.
વિશ્વ ગાયત્રી મિશન ભારત તરફથી દર વર્ષે લખધમના ઓવારે ઝાડેશ્વર ભવ્યતાપૂર્વક નર્મદા જયંતિ ઉજવવામાં આવે છે. તે પ્રમાણે ચાલુ વર્ષે 21મી નર્મદા જયંતિ મહોત્સવ તારીખ 5મીથી 12મી સુધી ઉજવવામાં આવી રહ્યો છે. 5મી તારીખે બપોરે 3 વાગે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં સેંકડો યજમાનો જોડાયા હતા. સાંજે 5 વાગે ગાયત્રી સૂર્યનારાયણની કથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. તે અનુસાર દરરોજ 5મી તારીખથી 11મી તારીખ સુધી દરરોજ સાંજથી 3થી 6 સૂર્યકથા સૂર્યનારાયણની કથાનો પ્રારંભ ચાલે છે, જેમાં સેંકડો હજારો ભાવિકો લાભ લે છે. તારીખ 10મી આવતી તારીખે રવિવારના રોજ મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો છે, જે મેડિકલ કેમ્પમાં 7 ડૉક્ટરો જે સર્વરોગ નિદાનનો ને પોતે પોતાની સેવાનો લાભ આપશે અને દરેકને સેવાનો લાભ લેવા માટે વિનંતી છે.
નર્મદા નદી આજે ભક્તોથી દૂર થઈ જતા નર્મદા જયંતિના દિવસે નર્મદા નદીનો દૂધનો અભિષેક તથા 1.25 લાખ દીવડાની આરતી કરવા માટે 1000 મીટર દૂર નર્મદાનું પાણી દૂર થતા સંતો મહંતોએ કાદવ કિચડના સામ્રાજ્ય ઉપર રેતી માટી કપચી ભરેલી પ્લાસ્ટિકની 5000થી વધુ ગુણો કાદવ કિચડ ઉપર મૂકીને ભક્તોની સવલત માટે હંગામી ધોરણે રસ્તો બનાવવાની કવાયત શરૂ કરી છે. નર્મદા જયંતિ પહેલા ડેમમાંથી પાણી છોડાવવાની માંગ સંતો તેમજ મહંતો કરી રહ્યા છે. ભરૂચ જિલ્લામાં લોકસભાની ચૂંટણીમાં કયો ઉમેદવાર ઉમેદવારી કરશે તે વાતને લઈ લોકસભાના સાંસદ મનસુખભાઈ વસાવા છેલ્લા 4 માસથી મતદારો સમક્ષ દેખા દેતા લોકો માની રહ્યા છે કે ભાજપમાં તો મનસુખ વસાવાને જ ટિકિટ મળશે, તો કેટલાક લોકોમાં અનેક તર્ક વિતર્કો સર્જાઈ રહ્યા છે.
ભરૂચ જિલ્લામાં લોકસભાની ચૂંટણીમાં કયો ઉમેદવાર ઉમેદવારી કરશે તે વાતને લઈ લોકસભાના સાંસદ મનસુખ વસાવા છેલ્લા 4 માસથી મતદારો સમક્ષ દેખા દેતા લોકો માની રહ્યા છે કે ભાજપમાં તો મનસુખ વસાવાને જ ટિકિટ મળશે, તો કેટલાક લોકોમાં અનેક તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. આધારભૂત માહિતી અનુસાર વર્ષ 2019ની લોકસભાની ચૂંટણીમાં 26 બેઠકોમાંથી 16 બેઠકો પર ભાજપ નો રિપીટની થિયરી અપનાવનાર છે. ત્યારે ભરૂચ જિલ્લાની વાત કરીએ તો લોકસભાની 5 ટર્મથી મનસુખ વસાવાનો દબદબો રહ્યો છે, પરંતુ હાલમાં યોજાનાર લોકસભાની ચૂંટણીમાં 16 સાંસદ સભ્યોને રિપીટ ન કરનાર હોવાની વાતને લઈ સાંસદોએ દિલ્હીમાં ધામા નાખ્યા છે. જો 16 સાંસદોને રિપીટ ન કરવામાં આવે તો ભરૂચ બેઠક ઉપર મનસુખ વસાવા પણ ટિકિટ ગુમાવી શકે તેવી ચર્ચાઓએ ભારે જોર પકડ્યું છે. 1998થી લોકસભાની બેઠક જાળવી રાખનાર મનસુખ વસાવાને આ વખતની લોકસભાની ચૂંટણીમાં ટિકિટ નહીં મળે તો કદાચ ભાજપ આ બેઠક ગુમાવી શકે તેવી ચર્ચાઓને લઈ રાજકારણ ગરમાયું છે. તો મનસુખ વસાવા નર્મદા નદીમાં પાણી છોડવા માટે દિલ્હી સુધી પહોંચ્યા છે. હાલની લોકસભાની ચૂંટણીમાં મનસુખ વસાવાને ટિકિટ ન મળે તો અન્ય ટિકિટ માટે દાવેદારી કરનારા દૂધધારા ડેરીના ચેરમેન ઘનશ્યામ પટેલ અથવા આદિવાસી સમાજની મત બેંક સાચવી રાખવા માટે દેડિયાપાડાના મોતીભાઈ વસાવાને પણ લોકસભાની ચૂંટણી જંગમાં ઉતારવામાં આવે તેવી ચર્ચાઓ ચાલી રહી છે. તો કોંગ્રેસ પક્ષમાં પણ પખડ ટિકિટના દાવેદાર ગણેશ સુગરના ચેરમેન સંદીપ માંગરોલા તથા યુવા આગેવાન શેરખાન પઠાણ મેદાનમાં ઉતરવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. સંદીપ માંગરોલાને લોકસભાની ટિકિટ અપાય તો તેઓએ જીતવા માટે ભારે તનતોડ મહેનત કરવી પડશે અને સંદીપ માંગરોલા બાજી મારી જાય તેવી શક્યતાઓ પણ વર્તાઈ રહી છે.
તો આદિવાસીઓના મસીહા છોટુભાઈ વસાવા પણ બીટીપીમાંથી લોકસભાની ચૂંટણીમાં ઉતરશે તો છોટુભાઈ વસાવાની મત બેંક આદિવાસી સમાજ રહેલી છે, કારણ કે વિધાનસભાની બે બેઠક ઉપર આદિવાસીના ધારાસભ્યોએ બેઠક ભાજપના હાથમાંથી આંચકી લીધી છે. લોકસભાની ચૂંટણીમાં ત્રિપાખીયો જંગ ખેલાય તો ત્રણેય ઉમેદવારો માટે ચૂંટણી જીતવા માટે ભારે કમર કસવી પડશે અને ભાજપ કોંગ્રેસ પક્ષોની રસાકસી વચ્ચે બીટીપી મેદાન મારી જાય તો તેમાં કોઈ નવાઈ નહીં તેમ જણાઈ રહ્યું છે. હાલ તો ટિકિટ ઈચ્છુકોએ દિલ્હીમાં ધામા નાખી દીધા છે. કયા પક્ષનો કોણ ઉમેદવાર હશે તે એક ટોક ઓફ the town કિસ્સો બની રહ્યો છે.
રિલાયન્સ ગ્રાઉન્ડ ઉપર ધીરુભાઈ અંબાણી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું હતું. ભરૂચના રિલાયન્સ ગ્રાઉન્ડ ઉપર ધીરુભાઈ અંબાણી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રિલાયન્સ અને બિરલા કોપર વચ્ચે જંગ જામી હતી. અંતે ફાઇનલમાં બિરલા કોપરની ટીમનો વિજય થતાં તેઓને ટ્રોફી એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં બેસ્ટ બોલર તથા બેસ્ટ બેટ્સમેનનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. રાજપારડી નજીક પલટી માર્યા બાદ કોલસી ભરેલી ટ્રક સળગી ઉઠતા દોડધામ મચી જવા પામ્યો હતો. રાજપારડીની ભૂંડવા ખાડી પાસે કોલસા ભરેલી ટ્રકે પલટી ખાધા બાદ અચાનક આગ ફાટી નીકળી હતી. આ વિસ્તારમાં બિસ્માર રસ્તાના કારણે અકસ્માતના બનાવો બની રહ્યા છે. સદનસીબે ટ્રકના ડ્રાઈવર અને ક્લીનરનો આબાદ બચાવ થયો હતો. રાજપારડીની જીએમડીસી ખાતે એક ટ્રક ઝઘડિયા તરફ જતી હતી. તે દરમિયાન ભૂંડવા ખાડી પાસેના પુલ પાસે કોઈક વાહન ચાલકને બચાવવા જતા વાહન ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને સંતુલનને ગુમાવી ટ્રકે પલટી મારી હતી. આ દરમિયાન ડીઝલની ટેન્કમાંથી ડીઝલ બહાર નીકળતા ટ્રક આગના હવાલે થઈ હતી. ભૂંડવા ખાડી પરના પુલ માર્ગ ઉપર ઉબડખાબડ વાહન ચાલકોનું સંતુલન રહેતું નથી, જેથી નાના મોટા અકસ્માતો થાય છે. આ ઘટનામાં પણ માર્ગ ઉબડખાબડ હોય ટ્રકે પલટી મારી હોવાનું લાગી રહ્યું છે. આગમાં આખી ટ્રક બળીને રાખ થઈ ગઈ હતી. લશ્કરોએ દોડી આવી પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. સદનસીબે ટ્રકના ડ્રાઈવર અને ક્લીનરનો આબાદ બચાવ થયો છે. ભરૂચ વડોદરા વચ્ચેના કરજણ સાધલી અવાલખના મુખ્ય માર્ગ ઉપર બેસણામાંથી પરત ફરતો ટેમ્પો પલટી મારી જતા 26થી વધુ લોકોને ઈજાઓ થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. સાધલી અવાખલ મુખ્ય માર્ગ પર ટેમ્પો પલટી જતા બેસણામાંથી પરત ફરતા પાણીથા ઘરે જ જતી વેળા ટેમ્પોના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા ટેમ્પામાં સવાર 45 પૈકી 26 જણા રોડ ઉપર ફંગોળાઈ જતા તમામને ઈજાઓ થતા સારવાર માટે ખસેડાયા હતા. અકસ્માતના કારણે ઈજાગ્રસ્તો રોડ પર જ બૂમાબૂમ કરી મૂકી હતી. અનુસૂચિત જનજાતિ અને જાતિ ઓબીસી દ્વારા આયોજિત અનામતના મુદ્દાને લઈ એક દિવસીય ચિંતન શિબિર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
અનુસૂચિત જાતિ, જનજાતિ અને ઓબીસી દ્વારા આયોજિત અનામતના મુદ્દાને લઈ એક દિવસીય ચિંતન શિબિર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં તમામ મહેમાન જંબુસરના ધારાસભ્ય સંજયભાઈ સોલંકી, પ્રભુદાસભાઈ મકવાણા, સોશિયલ મીડિયા પ્રમુખ ઇરફાનભાઈ, ડોક્ટર રતિલાલ આઈ રોહિત, નરેન્દ્રભાઈ સોલંકી, ભરતભાઈ ગોહિલ, અશોકભાઈ જાંબુ વગેરે હાજરી આપી ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ આદિનાથ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત તક્ષશિલા વિદ્યા સંકુલ ખાતે વસંત પંચમી નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ તક્ષશિલા વિદ્યાલય વસંત પંચમી નિમિત્તે રંગારંગ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં આમંત્રિત મહેમાનોને હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. આ કાર્યક્રમમાં ધોરણ 1થી 5 ઇંગ્લિશ મીડિયમ તેમજ ગુજરાતી મીડિયમના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓએ વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. સદર કાર્યક્રમમાં સ્કૂલના ટ્રસ્ટી ગુમાનભાઈ પટેલ, તક્ષશિલા વિદ્યાલય રસીલા કુંભાણી પ્રિન્સિપલ તથા પ્રિન્સિપલ જશવંત પરમાર અને અન્ય શિક્ષક શિક્ષિકાઓ, વાલીઓ, આમંત્રિતો અને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.